કે હૃદય અત્યારે બરાબર નથી કામ કરતું.
બંધ થઈ ગયું છે, કામ નથી કરતું?
કામ નથી કરતું એનો મતલબ શું થાય ભાઈ?
બંધ થઈ ગયું છે.
હા.
મતલબ ઓફ થઈ ગયા છે.
હા.
શા માટે છુપાવો છો તો? શા માટે રાજકોટની સરકાર પાસે?
ભાઈ,
ડોક્ટરની બેદરકારી કે પછી વધુ પડતા પૈસા કમાવાની લાહમાં ડોક્ટર એટલી બેદરકારી દાખવી દેતા હોય છે કે ન પૂછો વાત. અત્યારે ગુજરાતમાં એવા ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે કે જ્યાં ડોક્ટર્સ પોતાની બેદરકારીને કારણે લોકોનો જીવ લઈ લેતા હોય છે અને પછી સ્વીકારવા તૈયાર નથી થતા કે ભૂલ અમારી છે. એ પછી ખ્યાતિકાંડ હોય કે ગુજરાતમાં બનતા દરેક હોસ્પિટલ્સના દવાખાનાને લગતા કાંડ હોય, ખ્યાતિકાંડ હજી તમારા મુખેથી, તમારા દિલથી, તમારા મગજથી ગયો નથી અને હજી પણ એમાં અપડેટ્સ આવતા રહે છે. પરંતુ 25 વર્ષીય મહિલા કે જેનું નસબંધીને કારણે મોત થયું, એ હવે કોની ભૂલ? એ પછી તબીબોની ભૂલ કે પછી વધુ પૈસા કમાવાની લાહીમાં એનું મોત થયું છે, એ વિષય પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat. અમુક હદ સુધી, અમુક હદ પછી જે તબીબો છે એમના માટે કેટલું આસાન થઈ જાય છે. કોઈ મરી જાય, એમના પરિવારજનો એમને પૂછે કે શું અમારું વ્યક્તિ હયાત છે, અમારું વ્યક્તિ જીવે છે, તો એ બહુ ઇઝીલી કહી દે છે કે ના, નથી જીવતું, અમારું વ્યક્તિ ઓફ થઈ ગયું છે, અમારા વ્યક્તિના દિલના ધબકારા હજી ધબકે છે, ના, નથી ધબકતા. એ ડોક્ટર, એ તબીબો માટે બહુ આસાન થઈ જાય છે, કારણ કે એ ડોક્ટરને પૈસા કમાવાની લાય હોય છે. એ પછી ખ્યાતિકાંડમાં લોકોની છાતી ચીરીને કોઈને નખમાં પણ દુઃખ ન હોય ને એવા લોકોને તમે સ્ટેન્ટ મૂકી દો અને પછી પરિવારજનોને એમ કહો કે તમારું વ્યક્તિ હવે આ દુનિયામાં નથી. તમે વિચારો કે એ વ્યક્તિના પગ નીચેથી જમીન જતી રહે છે જ્યારે વિચારે છે કે ખરેખર સાજું વ્યક્તિ હોસ્પિટલમાં જાય છે અને પછી વળતું એ પાછું જ નથી આવતું. સામાન્ય લોકો, આમ જનતા ડોક્ટરને ભગવાનના સ્વરૂપમાં જોતી હોય છે અને ભગવાન જો રાક્ષસ થઈને, હેવાન થઈને આ લોકોના વહારે આવે તો પછી શું આવા ડોક્ટરોની ખરેખર આપણે જરૂર છે? સુરેન્દ્રનગરના થાનગઢમાં એક એવો જ કિસ્સો સામે આવ્યો કે જ્યાં આપણે ડોક્ટરની બેદરકારી કહી શકીએ કાં તો વધુ પૈસા કમાવાની લાહમાં એ ડોક્ટરે 25 વર્ષીય મહિલાનું જીવ લઈ લીધો. સરકારી હોસ્પિટલમાં એ કુટુંબ નિયોજક કરવા માટે, એટલે કે નસબંધી કરાવવા માટે હોસ્પિટલમાં જાય છે. સરકારી હોસ્પિટલમાં હાજર તબીબની બેદરકારીને કારણે જે નસબંધી કરવાની જગ્યાએ જે બીજી નસ હોય એ એનાથી કપાઈ જાય છે અને પછી જે હાજર જે લોકો છે તેમને પૂછે છે, કારણ કે ઓપરેશનને ઘણો બધો સમય થઈ જાય છે, એટલે સ્વાભાવિક બાબત છે કે પરિવારજનોને થોડું ટેન્શન તો હોય કે આખરે અમારા વ્યક્તિ સાથે અંદર થઈ શું રહ્યું છે, કારણ કે ખ્યાતિકાંડ હજી લોકો ભૂલ્યા નથી. એટલે ડોક્ટર, તબીબ જ્યારે પણ પેશન્ટને અંદર લઈ જાય ત્યારે જ પરિવારજનોને એવું થતું હોય છે કે શું હવે શું થશે અમારી સાથે.
એટલે એવું વિચારતા હોઈએ છીએ. અને ત્યારે સુરેન્દ્રનગરના થાનગઢમાં એ 25 વર્ષીય મહિલાનું મોત થયું ત્યારે હોબાળો મચાવ્યો. પરિવારજનો હોય, ત્યાં હાજર જેટલા પણ ડોક્ટર્સ છે તે પણ ઘટના સ્થળે આવી ગયા. રાજુ કરપડા જે નેતા છે એ પણ હાજર ત્યાં હતા. એમના દ્વારા પૂછવામાં આવ્યું કે શું થયું છે અમારા પેશન્ટને, ત્યારે જે હાજર તબીબ છે બાના બતાવી રહ્યું છે કે એમને અમે પહેલા જ કીધું હતું કે એમનું હૃદય છે ધબકતું બંધ થઈ ગયું છે. હૃદય ધબકતું બંધ નથી છતાં પણ એમને એવું કહે છે કે તમને આમને રાજકોટ રિફર કરો. અરે બેન, તમે થોડું તો વિચારો, હૃદય એમનું ધબકતું નથી તો એમના ધબકારા ચાલતા નથી, વ્યક્તિ હયાત જ નથી, તો પછી એને રાજકોટ લઈ જવાની જરૂર શું છે? રાજુ કરપડા એમની સાથે બોલાચાલીમાં ચર્ચામાં એમને પૂછ્યું છે કે શું વ્યક્તિ જીવે છે? તો એ હાજર તબીબ એમને એવું કહે છે કે ભાઈ હવે એ વ્યક્તિના ધબકારા નથી ચાલતું તો પછી શું સમજવું, એ વ્યક્તિ નથી જીવતું. રાજુ કરપડા પૂછ્યું છે શું એ વ્યક્તિ મરી ગયું છે? હા, મરી ગયું છે. હા, મરી ગયું છે. કેટલું ઈઝી એ બોલી જાય છે કે એમને કોઈ ફરક જ નથી પડતો લોકો જીવે છે કે મરે છે.
સુધી પીએમ નહીં થાય ત્યાં સુધી આપણે કાંઈ પણ કરીશું તેનો કોઈ મને મતલબ દેખાતો નથી. ડેડ બોડી ઉપર રાજકારણ કરવું એ આપણું કામ નથી ભાઈ. એટલે અહીંયાથી પીએમ રિપોર્ટ માટે પીએમ કરવાનું થાય, એમાં ફોરેન્સિક પીએમ કરવામાં આવે, 3, 4, 5 ડોક્ટરોની પેનલ હોય, એ પેનલ દ્વારા પીએમ કરવામાં આવે ને અહીંથી પીએમ માં લઈ જાય રાજકોટ, તો અહીંયાથી આપણી ટીમ પણ એમાં સાથે જશે. આપણી મુખ્ય જે વાત છે પરિવારની અને તમારા અને મારા બધાની, કે ખરેખર ડોક્ટરની બેદરકારીથી ઘટના ઘટી હોય તો ડોક્ટર ઉપર ગુનો દાખલ થવો જોઈએ અને ધરપકડ થવી જોઈએ. બીજી વાત છે કે આ ઘટનામાં જે કંચનબેનનું અવસાન થયું એના બે બાળકો છે નાના, તો એ બાળકો માટે પણ આપણી માંગણી હોય, સ્વાભાવિક છે, બાળકોને જીવન નિર્વાહ નીકળી શકે, બાળકને સહાય મળે, એના માટેની આપણી માંગણી હોય. મારી વાત વ્યાજબી લાગે છે તમને? મારી વાત બરાબર છે? બે હાથ ઊંચા કરો, બધા બરાબર લાગતી હોય તો. તો આપણી વાત એ છે કે આપણે અહીંયા કોઈ પણ પોલીસ સાથે ઘર્ષણનો મતલબ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી. આપણી વાત એટલી છે કે જે જવાબદાર ડોક્ટર છે એના પર કાર્યવાહી થવી જોઈએ. આપણી વાત એટલી છે કે પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ. મારી વાત બરાબર છે? તો અત્યારે ડેડ બોડીને ફોરેન્સિક પીએમ માં મોકલે છે રાજકોટ, અને એ ડેડ બોડીની સાથે આપણા અહીંયાથી આપણી ટીમ એની સાથે જવાની છે. તો આપણે શાંતિથી અહીંયાથી ડેડ બોડીને રાજકોટ જવા દઈશું.
મારી વાત બરાબર છે? ખોટો વિવાદ, ખોટું ઘર્ષણ, આપણે અહીંયા જવાબદાર ડોક્ટર સામે કાર્યવાહી કરાવવાની છે, પોલીસ સાથે.
તમે સાંભળ્યું હશે કે રાજુ કરપડા અને જે તબીબ છે એમના વચ્ચે ઘર્ષણ થયું, પણ આ ઘર્ષણ થયું, રાજુ કરપડાએ સાચી વાત મૂકી. એ હાજર તબીબ એવું કહે છે કે ભાઈ એ નથી રહ્યા હવે દુનિયામાં, વાત પૂરી. એટલે શું તમારા કહેવાથી વાત પૂરી થઈ જતી હોય તો પછી તબીબોનું જરૂર શું છે? જો તબીબો વધારે પૈસા કમાવાની લાહીમાં આવા લોકોનો જીવ લઈ લેતા હોય. હવે આખરે કંચનબેન પરમારે પોતાનો જીવ છોડી દીધો છે, પોતે એ મરી ગયા છે, એ હયાત નથી આ દુનિયામાં. અને એના પછી તબીબ આર્ગ્યુમેન્ટ્સ કરે છે કે આ વસ્તુ આમ છે, આ વસ્તુ આમ છે. પણ શું કામ કરો છો? પહેલાથી તમારાથી વસ્તુ થતી નથી, તમને ખબર છે કે કેસ અમે હેન્ડલ નથી કરી શકવાના, તો પછી તમારે કેસ હાથમાં લેવાની જરૂર જ નહોતી. નસબંધીની જગ્યાએ તમે કોઈ બીજી નસ કાપી નાખો. એક તબીબ તો તમે ટ્રેનિંગમાં આખરે શીખ્યા શું? એ હાજર તબીબોની બેદરકારીને કારણે આ મોત થયા છે. અને આ પછી પકડાઈ જાય પછી લોકો એવું જ કહેતા હોય છે કે અમે પહેલા જ એમને કહ્યું હતું કે આ કેસ અમારાથી હેન્ડલ નહીં થાય, તમે ડાયરેક્ટ રાજકોટ લઈ જાઓ. આ વસ્તુમાં સેમ આવું જ થયું હતું જ્યારે ખ્યાતિમાં કાંડ બન્યો હતો. છાતી લોકોની ચીરી નાખી છે, એને બીજી જગ્યાએ રિફર કરવામાં આવે છે, ત્યાં હાજર તબીબ એવું કહે છે કે આમને ઓલરેડી સ્ટેન્ટ મૂકી દીધા છે. ક્યાં ઢીચણની તકલીફ, ક્યાં તમે સ્ટેન્ટ મૂકો, ખાલી થોડાક પૈસા કમાવાની લાઈમાં. એ વ્યક્તિઓ તમારા માટે જરૂરી નથી, પણ જે જરૂરી વ્યક્તિ એમના પરિવાર માટે કેટલો મહત્વનો, કેટલો અંગત હિસ્સો છે તમે નથી જાણી શકવાના, કારણ કે દરેક તબીબોને અત્યારે પૈસા કમાવાની લાઈ છે. રાતોરાત એમને પણ અમીર થવું છે, રાતોરાત બધાને જ પોતાના ઘરના આંગણે બહુ જ મોંઘી મોંઘી ગાડીઓ જોવે છે, એકદમ લક્ઝુરિયસ જિંદગી જીવવી છે. પણ એ લક્ઝુરિયસ જિંદગી જીવવાના ચક્કરમાં તમે કોઈના ઘરનું મોભી લઈ લો છો, કોઈના ઘરની દીકરી છીનવી લો છો, કોઈના પાસેથી પોતાના પિતા તો કોઈની પાસેથી પોતાની એમની માતા છીનવી લો છો. તો આ રીતે જો તમે તબીબ પોતાની જાતને કહેવાતા હોય તો તમે તબીબો નહીં, તમે હેવાનો છો, તમે રાક્ષસો છો, એ વસ્તુ તમે ધ્યાન રાખો.